લીંબડી એસટી ડેપોના કર્મચારીઓ નિવૃત્ત થતા સન્માન સમારોહ યોજાયો. નિવૃત્ત કર્મચારીઓને શાલ, મોમેન્ટો તેમજ કુળદેવીનો ફોટો અર્પણ કરીને પુષ્પગુચ્છથી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, રામકૃષ્ણ મિશન મહંત, ગુજરાત રાજ્ય મજૂર મહાજન પ્રમુખ ઇન્દ્રસિંહ જાડેજા, લીંબડી શહેર ક્ષત્રિય સમાજ પ્રમુખ સહદેવસિંહ રાણા, પૂર્વ લીંબડી તાલુકા પંચાયત કૃષ્ણસિંહ રાણા, ગુજરાત રાજ્ય એસટી બોર્ડ સલાહકાર વનરાજસિંહ રાણા, ભલગામડા ગ્રામ ઉપસરપંચ શક્તિસિંહ રાણા સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા. જ્યારે લીંબડી એસટી ડેપોના કર્મચારી લખધીરસિંહ રાણા, કેસી જાદવ, મહિપતસિંહ ડોડિયા, ડીસી રાણા વગેરે નિવૃત્ત થતા લીંબડી એસટી ડેપોના કંડક્ટર, ડ્રાઈવર, કર્મચારીઓ, દરેક સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો, રાજકીય આગેવાનો, તેમના કુટુંબીઓ, પારિવારિક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા ચારેય નિવૃત્ત કર્મચારીઓને શાલ, મોમેન્ટો તેમજ કુળદેવીનો ફોટો અર્પણ કરીને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
બધા જ સમાજના, દરેક અહીં બેઠેલા સમાજના અલગ અલગ સમાજના પરિવારના વડીલો નોકરી કરતા હતા, એમને આપણે બધાને યાદ કરીએ. એ સાહેબની જે વ્યવસ્થા હતી એની વાત કરી કે એ ટાઈમે અગવડો બહુ હતો. આ નવો ડેપો જ્યારે અંદર અંદર જ્યારે ડેપો હતો ત્યારે આપણે ખૂબ અગવડ હતી, પણ ત્યારે એ ડેપો અને એ બધું ધમધમતું. લીંબડીની બજાર પણ એટલી બધી એક ટાઈમમાં પણ એટલું બધું સારું કામ એસટીનું વખણાતું હતું. આજે પણ નવો ડેપો બન્યા પછી આપણે પણ લીંબડીનો વિકાસ કર્યો છે. એમ હમણાં કૃષ્ણ કાકાએ જે રીતે બસની વાતો કરી, મજૂર મહાજનના આગેવાને અત્યારના પગાર, અત્યારના પેન્શન એ તમારી મહેનતનું ફળ છે. આજે રાજ્ય સરકાર એક આ સેવાના માધ્યમથી ચલાવે છે. આમાં નફો મેળવવા માટે રાજ્ય સરકાર નથી ચલાવતી, સેવાના માધ્યમથી. જેમ કીધું કે અત્યારે વિદ્યાર્થીઓને મફતમાં એસટી આપણે મોકલવી પડે, પેસેન્જરો હવે બહુ ઓછા આવે છે. આ નગ્ન સત્ય છે. તમે ને આપણે બધા, અમે જાહેર જીવનમાં છીએ, તમે કર્મચારીઓ છો. અમે એસટી કહેવાનું કહીએ તો અમુક પેસેન્જર નથી થતા. તો આપણે વિદ્યાર્થીઓ માટે, દીકરીઓ અને દીકરાઓ માટે જે ભણવા આવે છે એના માટે વ્યવસ્થા રાજ્યના મુખ્ય
અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.